હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસનું ચેપ્ટર છ ત્રિકોણનો સ્વાધ્યાય છેલ્લાનો અગિયારમો દાખલો. એમાં તમને શું કહેવા માંગે છો? આકૃતિમાં તમને એક આકૃતિ આપેલ છે, બરાબર? ઈ એ સમદ્વિબાજુ ત્રિકોણ, મતલબ આ ઈ છે સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી એ બી સીની લંબાવેલ બાજુ સી બી, આ સી બીને હું લંબાવું, પર આવેલ છે તથા એ બી બરાબર, મતલબ કે આ એ બી અને એસી બંને સરખા છે, મતલબ કે ખૂણો બી અને ખૂણો સી શું હશે? સરખો થશે, હા કે ના? તો આપણે એટલું લખીએ, એ બી બરાબર એસી. અહીં અલ્પવિરામ આપેલ છે, તો આપણે પહેલાં એટલી માહિતી લખી નાખીએ. તમને શું આપેલ છે કે અહીં એ બી બરાબર એસી આપેલ છે, તો ખૂણો બી બરાબર ખૂણો સી થાય, હા કે ના? અને સમીકરણ એક આપ દે. આપણે ખબર છે કે ભાઈ કોઈ પણ બે બાજુ સરખી હોય તો બે ખૂણા શું સરખા હોય તો બે બાજુ સરખી થાય ને, સામ સામે. રેડી થઈ ગયું. હવે આગળ તમને જો એડી લંબ બીસી, મતલબ એડીસી લંબ બીસી ને, તો આપણે એને પેલા લખીએ. અહીં એડી લંબ બીસી આપેલ છે, હા કે ના? તો એડી લંબ બીસી હોય, મતલબ કે આ ડી ખૂણો શું થશે? નેવું ન થશે ને, હા કે ના? અને સમીકરણ બે આપ દે. પછી અને ઈ એફ, મતલબ કે ઈ એફ, અહીં ઈ એફ લંબ કોને છે? એસી આપેલ છે, હા કે ના? ઈ એફ લંબ એસી, મતલબ એફ ખૂણો શું થશે? નેવું નો થશે, તો ખૂણો એફ બરાબર નેવું. અને સમીકરણ ત્રણ કહી દે. તો સાબિત કરવાનું છે આપણે એ ત્રિકોણ એ બી ડી, એ બી ડી મતલબ આ ત્રિકોણ અને E C F, E C F મતલબ આ બંને, આ ત્રિકોણ ને આ ત્રિકોણ, આ ત્રિકોણ ને આ ત્રિકોણ એ બીજાને સમરૂપ છે એવું આપણે સાબિત કરવાનું. સમરૂપ સાબિત કરવું હોય તો આપણે ખબર છે કે ભાઈ એને કોઈ પણ બે ખૂણા આપણે સાબિત સરખા કહી દે તો શું કહી કે ખૂ ખૂ શરત પરથી કે જે બાજુ સાબિત કરી કે જે સાબિત થતું એ સાબિત કરી દે, તેથી આપણે શું કહી કે સમરૂપ છે. તો કેવી રીતના કરવું એ જોઈએ. તો જો પેલા એટલી માહિતી મળી તો સમીકરણ એકમાં બી અને સી ખૂણો, તો આ ડી અને એફ ખૂણો બી સરખો થશે ને, તો આ નામ લખ્યું કોને? સમી બે અને ત્રણ પરથી શું લખી શકાય? ખૂણો ડી બરાબર ખૂણો એફ બરાબર નેવું. આને સમીકરણ ચાર મળી ગયું. હવે જે આપણે આપેલ છે, મેં તમને કીધું એમ જે આપ્યું એને લખવાનું. તો ત્રિકોણ ત્રિકોણ એબીડી અને ત્રિકોણ ઈ સી એફ માટે, હવે બંનેમાં જે સરખું થતું હોય તો એબીડી, જો તમારે આમ જોવું હોય તો આમ જોઈ કહો એ બી ડી, તો એ બરાબર ખૂણો ઈ હશે એવું આપણી પાસે છે? કઈ માહિતી નથી ભાઈ. હાલ બી અને સી છે ખૂણો, જો બી અને સી છે સમીકરણ એકમાં, ને ડી અને એફ આગળ જ આપણે મેળવ્યું, થઈ જાય ને આકૃતિમાં જો તો બી અને સી ખૂણો બંનેમાં સરખો છે, આમાંય બી અને સી ખૂણો, એક ખૂણો મળી ગયો બંને ત્રિકોણમાં. ડી અને એફ મતલબ ડી અને એફ કાટકોણ છે એ બંનેમાં સરખું છે, તો આપણે ખુખું શરત પરથી કહી ગયું ને, તેથી આપણે લખાય, શું લખાય? ખૂણો બી બરાબર ખૂણો સી સમી એક, અને બીજું શું થશે? ખૂણો ડી બરાબર ખૂણો એફ સમી ચાર પરથી કહી કે, તો આની પરથી આપણે શું કહી કે તેથી ખૂણો ખૂણો સરખો થઈ ગયો ને, તો ખુખું શરત પરથી શું કહી કે ત્રિકોણ એ બી ડી સમરૂપ છે કોને? ત્રિકોણ ઈ સી એફ ને. જે હું થઈ ગયું સાબિત છે. ઇઝી. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.